ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચી કેરીની કુલ્ફી અને એના માટે મને એક કમેન્ટ આવી હતી. તો કમેન્ટ કોની છે? કાચી કેરીની કુલ્ફી બનાવો એમ હેતલ બારૈયા. તો એમની કમેન્ટ હતી કે કાચી કેરીની કુલ્ફી બનાવો હેતલબેનની. તો આજે આપણે બનાવશું કાચી કેરીની કુલ્ફી. તો એના હારું આપણે આ એક કાચી કેરી લીધી છે આ રીતની. તો આપણે જે અથાણામાં વાપરીએ એ કેરી આપણે લીધી છે. અને ખાંડ, તો અડધો કપ આપણે ખાંડ લીધી છે. થોડુંક આપણે લીધું છે હંચર અને ચાટ મસાલો અને શેકેલું જીરું, આનો ટેસ્ટ સારો આવે છે આમાં. અને પાણી જોઈએ આપણે, બસ આટલી જ વસ્તુ જરૂર પડશે. અને આ રીતનું આપણે કુલ્ફીનું સ્ટેન્ડ છે એમાં બનાવશું. તો આ કેરી છે એને પહેલાં આપણે છાલ કાઢીને ટુકડા કરી લેવું. તો આને આપણે પહેલાં જ ધોઈ નાખી છે. તો આ રીતે એની છાલ કાઢી લેવું પીલરથી. તો આ રીતની કાચી કેરી હોય એ લેવાની, ખાટી. તો આખી કેરીને આપણે આ રીતે છાલ કાઢી લેવું. તો કેરીને આપણે આ રીતે છાલ કાઢી લીધી છે. તો એના ટુકડા કરી લેવું. તો આ રીતે થોડાક ટુકડા કરી લેવું નાના નાના આ રીતના. તો કેરી આપણે આ રીતે ટુકડા કરી લીધા. તો થોડીક વાર એને આપણે બાફી લેવું. તો આમાં આપણે ગરમ પાણી મૂક્યું, તો આ ગરમ પાણીમાં આપણે કેરી નાખી દેવું. થોડીક વાર આને બફાવા દેવું ઢાંકીને. જરૂર પડે તો થોડુંક પાણી નાખવાનું. પછી હવે ઢાંકીને એને પાકવા દેવું બે ત્રણ મિનિટ માટે. તો બે મિનિટ જેવું થયું છે, આપણે ચેક કરી લેવું કેરીને. તો છાલ કાઢીને આપણે બાફીએ એટલે એને વાર નહીં લાગે બાફતા. તો કાઢીને જોઈ લેવું આપણે. તો આ રીતે પોચી થઈ જવી જોઈએ. હવે આપણે આમાં ખાંડ નાખી દેવું. તો ખાંડમાં થોડીક પાકશે એટલે હવે ખાંડ બધી આપણે ઓગળી જાય ને થોડીક વાર પકાવી લેવું. અને બીજા મસાલા આપણે એમાં નાખી દેવું. તો થોડું ખંચર નાખશું અને શેકેલા જીરાનો પાવડર અને થોડો ચાટ મસાલો.
થોડીક વાર પાકવા દેવું આમાં આપણે. અને આને તમારે આ જ કલર રાખવો હોય તો રાખી શકો, નહીં તો થોડોક એમાં આપણે ગ્રીન કલર એડ કરશું. થોડીક વાર આને પાકવા દેવું આપણે. તો થોડીક વાર આને પકાવી લીધું, ખાંડ ઓગળી જાય એટલે થોડીક વાર રહેવા દેવાનું એમ. આ રીતનું, હા, આ રીતનું થઈ જવું જોઈએ એમ. તો ગેસ આપણે બંધ કરી દેવું. કુલ્ફી ખાવીશ, કુલ્ફી ખાવીશ, એ જોઈશ, હમણાં બનાવીને પછી આપું. તો આને આપણે આ બીજા વાસણમાં કાઢી લેવું ને ઠંડુ કરી લેવું. તો આને આપણે ઠંડુ કરી લીધું છે થોડું. તો હવે આને પીસી લેવું. તો આ મિક્સર જાર લીધી છે, એમાં આપણે નાખી લેવું. તો બે વાર થોડું થોડું પીસશું, આપણી કેરમાં નહીં આવે એમ. તો થોડુંક એમાં આપણે પાણી નાખશું કે આ ઘાટું થાય એટલે થોડુંક પાતળું કરવા માટે. તો આને પીસી લેવું આપણે. તો આને આપણે પીસી લીધું છે, તો જોઈ લેવું એકવાર. તો આપણે ઘાટું હોય તો પાછું થોડુંક પાણી નાખવાનું, મિક્સ કરવાનું. તો આ રીતનું આપણે પીસી લીધું છે. તો આ ઘાટું છે થોડું, એને આપણે કાઢી લેવું ને બીજું આપણે એ રીતે પીસી લેવું. તો આને આપણે એ જ રીતે પીસી લેવું પાણી નાખીને. તો આપણે બધુંય પીસી લીધું છે આ રીતે. તો હવે એમાં આપણે જરૂર પ્રમાણે પાણી નાખશું. તો આમાં નાખીને આપણે નાખશું, થોડુંક પાતળું કરવું પડે એને. તો આમાં આપણે એક કપ જેટલું પાણી નાખ્યું છે. આ રીતનું જોઈએ આપણે. આને આપણે આમાં ભરી લેવું.
આ રીતનું ભરી લેવાનું અને ઢાંકણું બંધ કરી દેવાનું. ઢાંકણું બંધ કરવામાં ઢોરાય નહીં એટલું ભરવાનું આ રીતે. તો બધી આ રીતે ભરી લેવું આપણે. તો આપણે બધી ભરી લીધી છ આ રીતે, અને આટલું આપણે વધ્યું તો એને તમે કોઈ પણમાં ગ્લાસમાં કે કોઈ પણમાં એમાં ભરીને મૂકી શકો એમ. આને આપણે આ રીતના ગ્લાસમાં ભરી લેવું. તો બે ગ્લાસ ભરી લેવું અને એને થોડુંક આપણે જામી જાય ફ્રીજમાં રાખીએ પછી આપણે એમાં વચ્ચે હળી મૂકી દેવું. આને આપણે એલ્યુમિનિયમ ફોઇલથી પેક કરી દેવું આ રીતે. પછી આ રીતની હળી હોય તમારે એક રાખવી હોય તો એક, બે રાખવી હોય તો બે, એ રીતની તમે રાખી શકો એમ. તો થોડુંક જામી ગયા પછી પછી રાખી દેવું એમ. તો બે ગ્લાસ આપણે ભરી લેવું આ રીતે. અને આને આપણે હવે મૂકી દેવું પછી ફ્રીઝરમાં લગભગ સાતથી આઠ કલાક માટે. તો તમે રાતે બનાવીને મૂકી દો તોય હાલે, અને એમનેમ આઠ નવ કલાક રાખી દો તોય હાલે દિવસને એમ. પછી જામવા માટે રહેવા દેવું પડે. તો આને આપણે મૂકી દેવું હવે. તો આ આપણે કુલ્ફી જમાવા મૂકી હતી તો એકદમ સરસ જામી ગઈ છે. તો આને આપણે કાઢી લેવું બહાર હવે. તો થોડીક વાર પાણીમાં રાખવાની એટલે નીકળી જાય આ રીતે. થોડીક વાર રાખવી પડે. આ બધાયમાં ઉપર પાણી આપણે છાંટી દેવું. તો આને આપણે બધાયમાં ઉપર પાણી નાખી દીધું છે નળથી, અને આ ગ્લાસમાં એકદમ સરસ જામી ગઈ છે સરસ. જો આને આપણે હવે કાઢી લેવું. તો થોડીક વાર આ રીતે કરવાનું આપણે આપણે હાથની ગરમીથી જ લગભગ નીકળી જાય. મસ્ત કુલ્ફી થઈ ગઈ છે છે ને એકદમ Mango કુલ્ફી. હા દીદી
અરે,
લે ખાઓ, અહીંયા પકડે દીદી, અહીંયા પકડો.
અમારે આવવાનું હતું.
હા એમ.
નીચેથી હા.
હવે ખાઓ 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 ખાઓ, આમ આમ આમ, કાંઈ નહીં.
કહો.
હાલો પકડી લીધી. હાલો તો બધી આપણે એ રીતે કાઢી લેવું.
તો બધી આપણે એ રીતે કાઢી લેવું. એકદમ મસ્ત Mango કુલ્ફી કાચી કેરીની એમ. તો ગ્લાસમાં આપણે થોડીક વાર પાણી એમાં નાખ્યું તો એકદમ સરસ નીકળી જાય આરામથી. આ થોડીક મોટી અને બે ભાગ કરીને કાપી શકીએ આપણે. તો તૈયાર છે આપણી કાચી કેરીની કુલ્ફી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ કાચી કેરીની કુલ્ફી.